નમસ્કાર. આજના ITI E-Learning Programમાં હું NB Damor, supervisor instructor, ઔદ્યોગિક તાલીમ સંસ્થા ચાંદખેડા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું ITIમાં ચાલતા મિકેનિકલ ગ્રુપ અંતર્ગત ફ્લેટ, સ્ક્વેર અને સમાંતર ફાઇલિંગ કે જે 0.5 mmની ચોકસાઈએ કરવાનું છે તેના વિશે આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. આજના આ પ્રેક્ટિકલમાં આપણે 75 બાય 75 બાય 6 mmનો વર્ક પીસ લેશું, MS ફ્લેટ. ત્યારબાદ આપણે ડ્રોઈંગ મુજબ એને 70 બાય 70 બાય 6 mmનો રાઈટ એંગલ કરીને એટલું રાખીને પછી ત્યારબાદ એમાં ડ્રોઈંગ મુજબ આપણે માર્કિંગ કરી લઈશું. આજના પ્રેક્ટિકલમાં આપણે જે સાધનોનો ઉપયોગ કરીશું, જે ટૂલ્સ અને ઇક્વિપમેન્ટ, તેની માહિતી આ મુજબ છે. સૌપ્રથમ બેન્ચ વાઇસ, ત્યારબાદ ઓડલેગ caliper, centre punch, scriber, outside caliper, ballpen hammer, flat second cut file, bastard file, steel rule અને હેક્સો ફ્રેમનો ઉપયોગ કરીને આ જોબ બનાવીશું આપણે. આપેલ આકૃતિ પ્રમાણે આપણે જોબ ઉપર ઓડલેગ કેલિપરની મદદથી સમાંતર રેખાઓ ખેંચીને માર્કિંગ કરેલું છે. ત્યારબાદ સેન્ટર પંચ અને હેમર વડે પંચિંગ કરીને જે વધારાનું મટીરિયલ આપણે રિમૂવ કરવાનું છે તે પંચિંગ કરી લીધું છે. ત્યારબાદ હવે આપણે હેક્સોઇંગ વડે આ જે વધારાનું મટીરિયલ છે એ કાપીને દૂર કરીશું. ત્યારબાદ સ્ક્વેર ફાઇલિંગ કરીશું. આવી રીતે આપણે આ ચારે ચાર ખૂણાઓ હેક્સોઇંગ કરીને દૂર કરશું. ત્યારબાદ સમાંતર ફાઇલિંગ અને સ્ક્વેર ફાઇલિંગની પ્રેક્ટિસ આની ઉપર કરીશું આપણે. હેક્સોઇંગ કર્યા બાદ આપણો જોબ કંઈક આવો દેખાશે. ત્યારબાદ આપણે તેમાં ફ્લેટ સ્ક્વેર ફાઇલિંગ કરીને જોબને યોગ્ય આકાર આપીને ચેક કરી લઈશું. હેક્સોઇંગ કર્યા બાદ આપણે દરેક કોર્નરના જે ખૂણા પડે છે ત્યાં ફાઇલિંગ કરીશું.
ફ્લેટ, સ્ક્વેર અને સમાંતર ફાઇલિંગની પ્રેક્ટિસ દરમિયાન જે આપણને અંતરૂપે આ પ્રમાણેનો જોબ જોવા મળશે. આજના જોબમાં જોઈએ તો આપણે જે તમને સ્કિલ મળવાની છે એ તો જોબને વાઇસમાં યોગ્ય પકડવો, માર્કિંગ કરવાનું, પછી ફ્લેટ ફાઇલિંગ, સ્ક્વેર ફાઇલિંગ અને સમાંતર ફાઇલિંગ, ત્યારબાદ ચેકિંગ જેવી તમે સ્કિલ મેળવી શકશો. આજના પ્રેક્ટિકલમાં સલામતી જોઈએ તો જોબને બેન્ચ વાઇસમાં મજબૂત પકડવો, ફાઇલિંગ કરતી વખતે ફાઇલના બંને છેડે યોગ્ય દબાણ સાથે ફાઇલિંગ કરવું જોઈએ અને શૂઝ પહેરીને વર્કશોપમાં કાર્ય કરવું જોઈએ. તો તાલીમાર્થી મિત્રો, આ પ્રેક્ટિકલ વિશે સંપૂર્ણ માહિતી મળી હશે તો આ પ્રેક્ટિકલનો વર્કશોપમાં આપ યોગ્ય ઉપયોગ કરશો એવી આશા રાખું છું. આભાર.